સ્વાગત છે મિત્રો Gujju Gyan ચેનલમાં. આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ જંત્રી એટલે શું છે, જંત્રીનો ભાવ કઈ રીતે નક્કી થાય છે, જંત્રીનું શું મહત્વ હોય છે અને જંત્રીનો ભાવ તમારે જો ઓનલાઈન ચેક કરવો હોય તો એ તમે કઈ રીતે કરી શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાના છીએ. સૌપ્રથમ આપણે વાત મેળવીએ કે જંત્રી એટલે શું. જંત્રી એટલે કે જમીન કે કોઈ પ્રોપર્ટીના ખરીદ વેચાણ માટે સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલો નિર્ધારિત લઘુત્તમ ભાવ. એટલે કે જો કોઈ જમીન કે કોઈ પ્રોપર્ટી હોય એનો ઓછામાં ઓછો ભાવ છે કેટલો હોવો જોઈએ એ જે હોય છે નક્કી કરવામાં આવે છે એને જંત્રી કહેવાય છે. એટલે કે જો તમારો વેચાણ દસ્તાવેજ જંત્રી કરતા વધુ હશે તો જ એ તમારી પ્રોપર્ટી છે એ તમારા નામે ગણાશે અને તો જ તમારા માલિકીની થાય છે. એવું ના હોય કે કોઈ પ્રોપર્ટી તમે ગમે તે ભાવમાં વેચી શકો, જે મિનિમમ ભાવ જે નક્કી કરેલો હોય સરકાર દ્વારા એમાં તમારે વેચવું પડતું હોય છે. જે જંત્રીના ભાવથી પ્રોપર્ટીમાં દસ્તાવેજ કરતી વખતે કેટલી સ્ટેમ્પ ડ્યુટી ચૂકવવાની હોય છે અને રજિસ્ટ્રેશન ચાર્જ ચૂકવવાનો હોય છે જે સરકારને મળતો હોય છે. જંત્રી જેટલા પણ હોય છે એના ત્રીસ થી પાંત્રીસ ટકા જે ચાર્જ છે એ સરકાર છે એમાં લેતી હોય છે. એટલે સરકારની જંત્રીમાં ઘણી બધી ઇન્કમ થતી હોય છે. જંત્રીને અલગ અલગ નામથી ઓળખવામાં આપણે જંત્રી કહીએ છીએ. બીજા રાજ્યમાં છે સર્કલ રેટ અને રેડી રેકનર તરીકે પણ એને ઓળખવામાં આવે છે. હવે આપણે માહિતી મેળવીએ કે જંત્રીનો દર કોણ નક્કી કરે છે. કે જંત્રીનો દર રાજ્ય સરકારના સ્ટેમ્પ અને રજિસ્ટ્રેશન વિભાગ દ્વારા નક્કી થાય છે. દરેક જિલ્લા અને તાલુકાના વિસ્તાર પ્રમાણે અલગ અલગ જંત્રીનો ભાવ છે નક્કી થતો હોય છે. કે જંત્રીનો રેટ છે એ સ્ટેમ્પ અને રજિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ આવશે ગુજરાત ગવર્મેન્ટનો, એની દ્વારા નક્કી થતું હોય છે. હવે આપણે વાત મેળવીએ કે જંત્રીનું કેટલું મહત્વ છે. તો સંપત્તિની ખરીદ અને વેચાણ સમયે સ્ટેમ્પ ડ્યુટી કેલ્ક્યુલેટ કરવા માટે જેટલી પણ જંત્રીની જે વેલ્યુએશન હોય એની માટે કેલ્ક્યુલેટ થાય છે. બજાર ભાવ કરતા મિલકત ઓછી કિંમતે વેચાઈ રહી છે કે નિર્ધારિત કરવા માટે જંત્રીનું મહત્વ હોય છે. કેમ કે જે રેટ સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ છે એનાથી ઓછા રેટમાં તમે છે એને વેચી શકશો નહીં. લોન માટે મિલકતના મૂલ્યાંકન માટે પણ આ જંત્રીનો છે ઉપયોગ થતો હોય છે. જ્યારે તમે લોન પાસ કરવા માટે મૂકો ત્યારે એની જંત્રીનું કેટલું વેલ્યુએશન છે, એટલે કે ગવર્મેન્ટનું કેટલું વેલ્યુએશન છે એ બેઝ પ્રમાણે લોન પાસ થતું હોય છે. અને ટેક્સેશનમાં પણ જંત્રીનો છે યુઝ થતો હોય છે. પછી આપણે આ માહિતી મળ્યું કે જંત્રીનો રેટ કેવી રીતે નક્કી થાય છે. કે જંત્રીનો રેટ વિસ્તાર અને લોકેશન દ્વારા નક્કી થાય છે. એટલે કે જો કોઈ સિટી હોય, જે મેગા સિટી જો અમદાવાદ હોય, એનો જંત્રીનો રેટ વધારે હોય છે કમ્પેર ટુ ગ્રામ્યમાં. ગ્રામ્યનો જે જંત્રી રેટ છે એ ઓછો હોય છે. પછી જમીનનો પ્રકાર છે એની ઉપર પણ જંત્રીનો રેટ નક્કી થાય છે. જેવી રીતે ખેતીની જમીન હોય એમાં સૌથી ઓછો હોય છે, પછી રહેણાંકમાં થોડોક વધારે હોય છે અને વ્યવસાયિક વ્યવસાયિક હોય, કોઈ કમર્શિયલ બિલ્ડિંગ બનેલા હોય એ જમીન ઉપર એનો જંત્રીનો રેટ છે સૌથી વધારે હોય છે. આજુબાજુના શું બજાર રેટ છે એ પ્રમાણે જંત્રીનો રેટ નક્કી થાય છે. આજુબાજુ કેટલું માર્ગની પહોળાઈ, સુવિધાઓ, પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેટલું છે એની રીતે પણ જંત્રીનો રેટ છે નક્કી થતો હોય છે. અગાઉ થયેલી મિલકત ખરીદી વેચાણના ડિટેલ્સનો રેકોર્ડ પણ ગવર્મેન્ટ પાસે હોય છે. જ્યારે તમે કોઈ મિલકતનો વેચાણ કે ખરીદ કરતા હોય તો એ ડીલ્સ પ્રમાણે પણ જંત્રીનો રેટ છે સરકાર દ્વારા નક્કી થાય છે. અલ્ટિમેટલી જો બે આપણે કેટેગરી ડિવાઈડ કરીએ તો જમીનનો પ્રકાર અને વિસ્તાર અને લોકેશન ઉપર જંત્રીનો રેટ છે સરકાર દ્વારા નક્કી થતો હોય છે. બીજા પણ ઘણા બધા પરિબળો દ્વારા જે આપણે આગળ વાત કરી એ પ્રમાણે પણ નક્કી થતું હોય છે.
પછી આપણે વખતે જો જંત્રીનો રેટ તમારે જાણવો હોય તો ક્યાંથી જાણી શકો? તો તમે ગ્રામના તલાટી, ગ્રામ પંચાયત, નગરપાલિકાની ઓફિસથી જાણી શકો. રાજ્ય સરકારની સ્ટેમ્પ અને રજિસ્ટ્રેશન વિભાગની વેબસાઇટ છે garvi dot Gujarat dot G O V dot in, એની પર તમે જાણી શકો. આ એપ્લિકેશન છે એનાથી પણ તમે જાણી શકો. તો હવે આપણે વાત કરીએ કે જો તમારે આ વેબસાઇટની મદદથી જો આ જંત્રીનો રેટ જાણવો હોય તો તમે કઈ રીતે જાણી શકો. તો એની માટે જે વેબસાઇટની લિંક છે તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાં તમારે આવી જવાનું છે jantri dot Gujarat dot G O V dot in. અહીંયા જો તમે આવશો તો તમારે જો વ્યૂ ડ્રાફ્ટ જંત્રી રૂરલ, એટલે કે જો તમારે ગામડાનું જોતું હોય તો એ રૂરલમાં કરી દેવાનું છે. તમારે અર્બનની માહિતી જોતી હોય તો અહીંયા તમારે અર્બન કરી દેવાનું છે. તો હું ડ્રાફ્ટ અહીંયા ક્લિક કરી લઉં છું. આ જે જંત્રીનો રેટ છે એ બે હજાર ચોવીસનો છે, જે લેટેસ્ટ આપવામાં આવ્યો છે. જો આની તો તમારે જૂનો પણ જોતો હોય તો એ તમે કઈ રીતે જોઈ શકો એની લિસ્ટ પણ તમને વેબસાઇટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. પછી તમારે અહીંયા બધા જિલ્લા આવી જશે. માની લો કે અમદાવાદનો તમારે ચેક કરવો છે, સોરી હું અહીંયા ભાવનગરનો કરી લઉં છું. તો અહીંયા તમે એ જિલ્લા ઉપર ક્લિક કરશો એટલે એ જિલ્લાના જેટલા પણ ગામ છે એમાં કયા કયા જંત્રીનો રેટ છે, તો અહીંયા ગામતળની જે જમીન છે એમાં તમે જોઈ શકો ખેતીની જમીન હોય એમાં પિયત અને બિન પિયતમાં પણ અલગ હોય છે, ખુલ્લા પ્લોટ એમાં રહેઠાણ હોય, ઔદ્યોગિક હોય અને વાણિજ્ય હોય, એ ત્રણેયના બધાના જંત્રી રેટ છે અલગ હોય છે. અને કયા સર્વે નંબર ઉપર કેટલો જંત્રી રેટ છે, કેમ કે અલગ અલગ સર્વે નંબર ઉપર પણ જંત્રીનો રેટ છે ચેન્જ થતો હોય છે. આ તમે જોઈ શકો છો આ બધા સર્વે નંબર છે એમાં જંત્રીનો રેટ આ છે. આ જે નીચેના જે સર્વે નંબર છે એમાં જંત્રીનો રેટ આ છે સી વાળો, અને આ બધા જે સર્વે નંબર છે એનો જંત્રીનો રેટ આ છે. તો એમાં ખેતીની જમીન અને ખુલ્લા પ્લોટ હોય, ખેતીમાં પણ બે ટાઈપ હોય છે, પિયત બિન પિયત અને ખુલ્લા પ્લોટ હોય, એમાં રહેઠાણ, ઔદ્યોગિક અને વાણિજ્ય, એ રીતે કેટેગરીમાં જંત્રીનો રેટ છે અલગ અલગ હોતો હોય છે. એવી રીતે તમારે કોઈ પણ જિલ્લાનું તમારે ચેક કરવું હોય તો તમે અહીંયા ચેક કરી શકો છો. તો આ જે જંત્રીનો રેટ છે બે હજાર ચોવીસનો છે, જે હજી અમલ થયેલો નથી. તો આ વેબસાઇટની લિંક તમને ડિસ્ક્રિપ્શન આપી દે, કેમ કે વચ્ચે ઘણો બધો વિરોધ થયો જંત્રીના વધારાના લીધે, એટલે આ જંત્રીનો જે નવો ફેરફાર છે હજી લાગુ કરવામાં આવ્યો નથી, જૂનો ફેરફાર છે લાગુ છે. તો જૂનો જો તમારે રેટ ચેક કરવો હોય તો આ વેબસાઇટ છે revenue department dot Gujarat dot G O dot in, link description આપી દઈશ. તો અહીંયા જે જૂનો રેટ છે એ તમે અહીંથી ચેક કરી શકશો. તો આ વેબસાઇટની લિંક અને જે નવો રેટ છે jantri dot Gujarat dot G O dot, આ બંનેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તમારે ચેક કરવો હોય તો તમે અહીંયા તમે કરી શકો છો. અહીંયા બધા જિલ્લાનો જંત્રીનો રેટ છે એ તમને મળી જશે. ઠીક છે, તો આવી રીતે તમારે જંત્રીનો રેટ ચેક કરવો હોય તો તમે ઓનલાઈન કરી શકો છો. તો આવી તો આવી રીતે તમે જંત્રીનો રેટ છે ચેક કરી શકો છો. તો આ વિડીયોમાં આપણે જંત્રી સંબંધિત માહિતી મેળવી. આ જંત્રી સંબંધિત જો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો, તેનો જવાબ દેવા હું પૂરતો પ્રયત્ન કરીશ. આ વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.